વલસાડના અબ્રામા હાઈવે પસાર કરી રહેલા પુરુષ સાથે શું બન્યું? વલસાડના અબ્રામા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર મુંબઈથી સુરત જતા માર્ગ ઉપર ગિરિરાજ હોટલ સામે બનેલ અકસ્માતની ઘટનામાં અબ્રામાના વાવફળિયા ખાતે રહેતા રમેશભાઈ રામાભાઈ વાલી, ઉંમર અંદાજિત પચાસ વર્ષ, જે અબ્રામા ખાતે પોતાના સગા સંબંધીઓના ઘરે જઈ પરત પોતાના ઘરે વાવફળિયા જવા માટે નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર રસ્તો પસાર કરી રહ્યા હતા. જે દરમિયાન નેશનલ હાઈવે નંબર અડતાલીસના પ્રથમ ટ્રેક ઉપર ટેમ્પો નંબર જીજે પંદર ડબલ્યુ ટુ સેવન ફોર સેવનના ચાલકે રમેશભાઈને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. ટેમ્પો ચાલક અકસ્માત કર્યા બાદ પાંચસો મીટર આગળ આવેલ રામદેવ ઢાબા ઉપર વાહન મૂકી પોલીસ મથકે હાજર થયો હતો. સમગ્ર બનાવ બનતાની સાથે આસપાસના રાહદારીઓ તથા સ્થાનિકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને બનાવની જાણ વલસાડ એકસો આઠની ટીમને કરી હતી. ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને અકસ્માતમાં ઇજાગ્રસ્ત રમેશભાઈ વાલીની તપાસ કરતા મોત નીપજ્યું હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ વલસાડ સિટી પોલીસની ટીમે લાશનો કબજો મેળવી લાશને પીએમ અર્થે વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. અકસ્માતની ઘટનાના સીસીટીવી દ્રશ્યો નજીકની એક હોટલના કેમેરામાં કેદ થયા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.